તો મંદઃ સુમંદમતયો, દેવર્ષિ નારદે જોયું કલ્યા કલયુગના મનુષ્ય છે ને મંદ હતા, એટલે કે આળસુ હતા. આળસુ એટલે કે એમ નહીં મોડા ઉઠે ને વહેલા સુઈ જાય ને કામ કરવું ન ગમે ને એવી કોઈ બાબત નથી, પણ ભગવાનની ભક્તિ કરવામાં આળસુ. બાકી તો જેમ પશુ જીવન જીવે એમ જ જીવીએ, આમાં પોતાના આત્માનું કલ્યાણ કરવું ને એ બહુ દુર્લભ છે. અને એમાંય જીવનનું મહત્વ છે, યાદ રાખજો. ભગવાનની કથા સાંભળવી. યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિના તત્ફલમ લભતે સમ્યક કલો કેશવ કીર્તન. ભગવાન પરમાત્માનું કીર્તન એટલું બધું મહત્વનું છે. સતયુગની અંદર મનુષ્ય ભગવાન પરમાત્માને પ્રાપ્ત કરવા માટે ગમે એટલી ભક્તિ કરે, શરીર ઉપર રાફડા થઈ જાય એટલું બધું તપ કરે, છતાંય ભગવાન એમ કહ્યું કે હું એમ દર્શન આપું નહીં. ત્રેતાયુગની અંદર ગમે એવા મોટા યજ્ઞ કરો, અશ્વમેઘ યજ્ઞ કરો, રાજસુ યજ્ઞ કરો, છતાંય ભગવાને કહ્યું કે હું એમ દર્શન ન આપું કોઈને. દ્વાપર યુગની અંદર ગમે એટલા દાન આપશો કે ગમે એટલા વ્રત કરશો, છતાંય ભગવાને કહ્યું કે એમ હું કોઈને દર્શન આપતો નથી. પણ આ કલયુગનું મહત્વ એટલું બધું છે. યત ફલમ નાસ્તિ તપસા ન યોગેન સમાધિનામ તત્ફલમ લભતે સમ્યક કલો કેશવ કીર્તનાથ. કલો એટલે કલયુગમાં, કલયુગની અંદર ખાલી કૃષ્ણનું કીર્તન થાય ને તો પણ એ જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય છે. અને કીર્તનની અંદર એ માત્ર ખાલી ભગવાનનું કીર્તન થઈને એમાં એક તાલી પાડો ને તમે, તો એ તાલી પાડવાનું એટલું બધું પુણ્ય છે. ભગવાનની જ્યાં કથા થતી હોય, ભગવાનના ગુણગાન ગવાતા હોય, અને ભગવાન પરમાત્માની કથામાં કૃષ્ણનું કીર્તન, અને એ કીર્તનની અંદર આપણે જે આમ આમ તાલી પાડીએ ને, એ તાલી ખાલી તાલ મેળવવા માટે નથી, એ તાલીનું પણ પુણ્ય છે, મહત્વ છે. ગામની અંદર ભાગવત કથાનું આયોજન થયું ને કથા બેઠી ને, એટલે એક માજી દરરોજ કથા સાંભળવા માટે જાય અને કથા પૂરી થઈ ગઈ, સપ્તાહ પૂરી થઈ, અને આખી સપ્તાહ પૂરી થઈ ગયા પછી એ માજી જ્યારે પોતાના ઘરે જતા હતા, એમાં રસ્તામાં એને એક પ્રેત મળે છે. અને પ્રેતે ઓલા માજીને કહ્યું કે માજી, હું આ પ્રેત ગતિમાં ભટકું છું અને તમે નિરાતે આ જે કથા સાંભળીને તો આ સપ્તાહનું પુણ્ય મને આપો ને. તમે તમે તો હજી કદાચ બીજી વખત કથા સાંભળી શકશો, તો તમે બીજી વખત કથા સાંભળી લેજો, પણ આ સપ્તાહનું પુણ્ય મને આપી દો એટલે મને આ પ્રેત ગતિમાંથી મુક્તિ મળી જાય. એટલે ઓલા ડોશીમાં થોડાક લોભિયા હતા, કહ્યું કે ના રે ના ભાઈ, હું તને શું કામ પુણ્ય આપું, એ નહીં બને.
એટલે ઓલા પ્રેતે બહુ વિનંતી કરી, પણ છતાંય ડોશીમાએ ના પાડી દીધી. એટલે ઓલા પ્રેતે કહ્યું કે માજી એક કામ કરો, આખી કથાનું પુણ્ય ના આપો તો કાંઈ વાંધો નહીં, મને અડધી કથાનું પુણ્ય આપો તમે, તોય મારું કલ્યાણ થાય. એટલે ડોશીમાં એની ના પાડી કે નહીં ભાઈ, એ ન બને. ઓલા પ્રેતે એમ કહ્યું કે મારી એક કામ કરો, અડધી કથાનું નહીં, તમે કથામાં ગયા હોય ને એમાં ખાલી એક દિવસનું પુણ્ય મને આપી દો તોય મને આ પ્રેત ગતિમાંથી મુક્તિ મળે ને મારે મોક્ષ મળી જાય, કલ્યાણ થાય, તમે બીજી વાર ક્યાંક કથા સાંભળી લેજો. એટલે ડોશીમાં કીધું પણ હું નથી ઓળખતી પારખતી, મારે શું કામ તને પુણ્ય આપવું જોઈએ, એટલે એ મારાથી નહીં બને. છેલ્લે ઓલા પ્રેતે કીધું અડધા દિવસનું તો પુણ્ય આપો. માજી એટલા લોભિયા, અડધા દીનું પુણ્ય આપતા જીવ નથી હાલતો. છેલ્લે ઓલા પ્રેતે કહ્યું કે માજી એક કામ કરો, અડધા દિવસનું નહીં પણ એમાં એકાદું કીર્તન આવેલું હોય ને એમાં તમે કીર્તન બોલેલા હોવ ને તો એ કીર્તનનું મને પુણ્ય આપી દો તો પણ મારું કલ્યાણ થઈ જાય. ઓલા ડોશીમાં કે ભાઈ તું તો ગજબ છો, નથી આપણે કોઈ ઓળખાણ પારખાણ, આ તડકામાં અમારે ઘરના કામ ખોટી કરીને અમારે જવાનું, માંડવામાં બેસવાનું, ગરમી સહન કરવાની, અમારા પગ અકળાઈ જાય તો એક ધારું અમારે બેઠું રહેવું, અને હું શું કામે પણ તને પુણ્ય આપું, એ નહીં બને. છેલ્લે ઓલા પ્રેતે કીધું માજી એક કીર્તનનું પુણ્ય ના આપો તો કાંઈ નહીં, પણ એ કીર્તનમાં તમે તાલી પાડી હોય ને એમાં ખાલી એક તાલીનું પુણ્ય આપો ને તોય મારો ઉદ્ધાર થાય. એટલે ઓલા ડોશીમાં હદ કહેવાય એટલા લોભિયા કે તાલીનું પુણ્યની ના પાડી દીધી કે ભાઈ એ નહીં બને. અને ત્યારે વલ્લભાચાર્ય પ્રભુ પ્રગટ થયા અને માજીને કીધું કે મારી વૈષ્ણવ કોઈ દી આટલો લોભિયો ન હોય, એ એ પ્રેતને તમે ખાલી એક તાલીનું પુણ્ય આપો ને તો એને સદગતિ મળે. ડોશીમાં અત્યારે હાથની અંદર જલ લઈને સંકલ્પ કર્યો કે જે ભાગવત કથા થઈ એને ભાગવત કથા સાંભળી અને કથા સાંભળી એમાં કીર્તન આવ્યા અને કીર્તનની અંદર તાલી પાડીની તાલીમાંથી એક તાલીનું પુણ્ય પ્રેતને અર્પણ કરું, જ્યાં જલ મૂક્યું ત્યાં પ્રેતને મોક્ષ મળી ગયો. ખાલી એક તાલીનું પુણ્ય આપો ને બાપ, એનું પણ પુણ્ય છે. તો કલયુગની અંદર કૃષ્ણનું કીર્તન થવું દુર્લભ છે ને એની અંદર પણ તાલી પાડીને આપણે કીર્તન કરીએ એટલે ચોક્કસ પરમાત્મા આપણું કલ્યાણ કરે.